તો કંટાળો આવે ને, હજુ કોઈ આવ્યું નહીં લાગતું. જોજે, કોઈ આવતું નહીં.
કોઈ નહીં આવતું.
કંટાળો આવે ને. હેડ, આપણે એમ કર, મારા ઘેર જઈને બેહા આપણે.
લે.
હા, બેસે, કંટાળો આવો હમ, હેડો.
લે.
હેડો તમે બેહો જઈને.
તમારે ઘેર જઈ.
મસ્ત બેહો, હા.
મસ્ત બે.
વાતો કરો બીજી મસ્ત હારી હારી, પણ બેહો મસ્ત.
હા.
લેડો, આવી ગયું આપણું ઘર હવે.
લેડો.
મસ્ત જઈને બેહા હવે આપણે.
હા, સુખ શાંતિ.
સુખ શાંતિ, મસ્ત બેહો. ઘેર કોઈ હે નહીં આજ તો. મસ્ત બે ચપ્પલ બપ્પલ ઉતારો ને તમને પેલા આપણે આવશે તો બોલશે આપણે.
લેડો.
તો જોઈએ કપડા ચોન ચોક કઈ જાય. લે, આ ખોલવું કાઢવું પડશે હવે. ચાવી લે.
ચાવી તો પેલી પડી છે.
ચાવી તો પેલા પડી રહી. આપણે બેઠા જઈએ.
લેડો.
લેડો, આપણે લેતા આવો ઢોણા ના ઢોણા. ચપ્પલ નહીં પહેરો, ચપ્પલ સીધું કરો ઓલું. હા, નહીં પહેરો, હેડો.
લેડો. અરે, ચાવી ચો પડી છે મારી?
એટલે આપણે જો બેઠા હતા ને એ પડતી હતી મને લાગે એવું. ગોતવી પડશે, કોક લઈને જતું રહે.
બોલો.
એટલે આપણે આટલે બેઠા હતા કે આટલે બેઠા હતા? આટલે જો, હા, આટલે જ આ પગ રાખ આપણા. ગોતો. લે, આરી ચાવી, ચાવી જોઈ જી ચાવી. વગી ગોતો કે વાત કરો આપણે. હા, જડી જડી, હળો.
લે.
હા, એ ચાવી આપણે ભૂલીને જતા રહ્યા. કેટલા ડખા થયા હતા.
લેડો.
લેડો. ચાવી ખોવાઈ ગઈ, કેટલા ડખા છે આપણે જોજો.
લેડો તારે હવે પડી ગઈ નહીં.
કંટાળી ગયા.
હવે ઘર ખોલો, હેડો.
લેડો તારે ખોલો, બે બા થાક્યા હાથ તો કામ કરી કરી. બર બર, ચાવી તે ખોલવા દો.
ખોલ.
કોમરો જાણી હેડો થોડા. હા હા, ખોલ્યો હવે. હા, આ દરવાજો કડક થઈ ગયો હતો.
લેડો તારે હવે આ આપણું આવ્યું ઘેર.
હા, મસ્ત પંખો ચાલુ જ છે. આપણે તો પંખો બંધ કરવા ભૂલી ગયા હતા.
હોવે.
બેહો તમે. આમ તમારે બધું રેડી ને?
હા.
ખાવા ખાઈ ના હતા ને?
ખાઈ ખાઈને આયા.
ચોમ ધંધા પાણી?
ધંધો પાણી તો કમ્પ્લીટ હેડે. તમારે કેવું હેડે?
અમાર તો જો જો મસ્ત ઘર મસ્ત હે ને, અમાર તો રેડી જ હેડે ઘર, ધંધા પાણી.
ઘર સારું બનાવ્યું.
1 લાખ રૂપિયા છે. કેટલા? 1 લાખ રૂપિયા.
સાચી વાત.
પણ જો આ રહોડું બનાવવાનું રહી ગયું હે. આ રહોડું ને આટલે પલંગ લાવવો હે, એ બધું રહી ગયું હાલ.
આટલું બાકી છે તમારે?
આટલું બધું બાકી કોને એસી નોખવાની, પણ આ પંખો નખાયો હાલ.
આ ટાઈસો બાઈસો ના લગાવો પરી.
આ ટાઈસો ના જોજો, હાલ તો સોન હે, આ સોનથી ખાલી લેપ્યું હે.
એમ?
અને હવે મહિના ચેડી હે ને 3 લાખ રૂપિયા ખર્ચો થાય.
બનાવી દો તમે.
ઉપર ઠંડક વાળા પત્ર નખવો હી.
હા.
એટલે પ્લાસ્ટર હારું મરાવવું હે, એટલે ટાઈસો નખવાની હી, એસી લગાવી હે.
લેડો, પાણી પાણી લાવો તારે.
હા, પાણી લાવો હળો.
લે પીવો તાની.
લાવો તારે પાણી લાવો. બેહો તાને, બેહો તમે બેહો.
અયો અયો.
ચીમકા આયા ભાઈ તમે?
હા.
ચીમકા આયા?
હમલો હલો.
ચીમકા આયા એમ કહું.
હમલો હમલો.
હા, હેડો.
તો
ચીમકા આયા?
હા, મારું.
ચીમકા આયા ભાઈ તમે? આમ ચીમકા આયા એમ કહું. આમ મકા ચીમકા આયા? આમ મકા જાવ.
લે બેરમ બોબડો ચો ઉપડ્યા?
શું?
ચો ઉપડ્યા તમે?
શું કહો તમે?
ચો ઉપડ્યા?
શું કહો તમે?
ચો ઉપડ્યા ભાઈ? આમ જો, હારું હારું, જો હો જો.
આમ મકા.
એટલે આ બેરો બોબડો ચોયથી મળ્યા, મારે તો મૂડ બગાડી નાખ્યું આખું. જા દે હવે ગોમમાં કોકના પાસે બેહું તોય.
આપણે સુરેશભાઈ ઘેર જાવ. હા ભાઈ ને. તો
લા, ચી આયા?
શું?
શું છે ભાઈ?
કેમ હે?
ચી આયા?
શું છે ભાઈ?
શું શું ભાઈ?
હવ મજામ મજામ મજામ.
હા, મજામાં જ છો અમે તો. મજામાં મજામાં બાબુ, મજામાં.
તમે ચોથી આયા? તમે ચોથી આયા?
આમ હતો.
પછી ચોથી આયા?
ચોથી આયા પણ ચિયા કોમથી આયા?
ચે ગોમનું નામ કહેજો. એ ગોમનું નામ કહેજો. એટલે પછી ગોમ લે. આ બુબડો જ છે લાગે.
આ તો બોબડો હે પૂરો.
આ ચોથી આયા?
હા ભાઈ, ચોથી આયા તમે?
કોઈ જ નહીં.
પછી આ ગોમનું નામ
ચોથી પણ
શું? ભૂખ લાગી?
ચિયા કોમથી આયા?
ચિયા ગોમથી આયા એમ કહેજો અમને પેલા તમે હવે.
હા,
શું પણ?
ચિયા ગોમથી આયા?
બેહો તમે.
બેજો તમે, બેજો પેલા.
ઓ બેજો બેજો.
ઓ બેહી જાજો.
ખાવું હે? ખાવું ખાવું.
ખાવું હે? એટલે ભરજો અને હું ખાવા લો એટલે તમે પૂછજો.
ચોથી આયા ભાઈ તમે?
શું?
ચોથી આયા?
શું કહો તમે?
લા ભાઈ, ચોથી આયો.
શું કહો તમે?
મોહન ખાવા દો આ બોબડા નકાય.
આ બા, આ તો બેર્યું હે.
શું કહો તમે?
અરે બેરી હે?
હો.
લે આ ચોથી આયા ભાઈ?
શું કહો તમે?
ચોથી આયા?
અલે આમ તો કોનમાં બોલું તો હે. લે ચોથી આયા ભાઈ?
પતી ગયું, હડતાલ જ છે કોનમાં.
લે આનો આને હું ખાવા દો.
આ તો હડતાલ છે.
અરે
કોનો હડતાલ હે? વાપરતા નહીં લા ભાઈ આ.
લે સોના મને મને પેલા ખાવા લાગી ગયો. અરે ભૂખે મારે હે.
આ એ બોબડું
આયો બોબડું. આ આપણે તો ચોથી ફસશે.
આ ચોથી આ હુરવાઈ
લે બરાબર તો ખાવા તો દેજો. ઓય બેજી ભાઈ, તું બેસ ઓય. ઓય બેસ. ઓય બેજી, તો મને ખાવા આલું. લે, હા.
ઓ ભાઈ, ચિયા ગોમથી આયા?
લ્યો તમે લેજો પેલા ખાઈ લો.
શું?
લે ચોથી આયા.
ચોથી આયા?
શું કહો લ્યા તમે?
ચોથી આયા એમ કહું.
શું કહો છો?
ખાઈ લીધું લે બોબડા. તો બાર પાણી પીતા પીતા તું તાર.
ઓય ઓ ભાઈ, ચોથી આયા?
લે પછી પાણી પાણી ભરજો અને હું પેલા પાણી પાડી આટલા લોટો લેજી ભાઈ, પી લેજી તું.
આ તો ચોથી આયા લ્યા.
લેજી ભાઈ. લે લે ક્યાં ગોમના હો?
આ ચિયા ગોમના છે બે?
ક્યાં ગોમના છો?
અલા પણ શું?
લે લે, કંટાળો હતો. લે બોબડા, તું અહીં બેજી પેલા ભાઈ.
ઓય બેસ.
તો મકા થઈને બેજી.
ચોથી આયા ખબર પડે.
આટલે બેસ તું. મને બોબડા રીતે સમજાવવો પડે છે.
હા,
હાલો સમજી જાય. ચોથી આયા ભાઈ, આમ તો કોઈ યાર તમે.
ચમ મજામ?
લે મજા તો છો, પણ તમે ગોમ ચીવ એમ તો કોઈ
ચોથી આયા એમ કહું.
લે ચોથી આયા.
ચમ મજામ?
લે મારો મગજ ખરાબ કરી નાખ્યું આને.
તું એ ચોથી આવ્યો?
મજામ મજામ.
અલા આ તો મારું ફેલ કર્યું હોય એને તો.
આ ભાઈ ચોથી આયા તમે. આ
આ બુબડું ચોથી આવ્યું? આ બુબડું ચોથી આવ્યું?
એના હાથમાં લખીને પૂછવું પડશે. ચિયા ગોમથી આયા?
બાજુના ગોમ.
બાજુના ગોમથી?
ઘરથી આયા.
એટલે આ ભાઈ બોલ. કેમ મજા ને?
ભાઈ તું ચો ચિયા ગમનો?
તું ચિયા ગોમ નહીં?
ચિયા ગમનો?
મજામ મજામ.
લા ભાઈ મજામ તો
લે તું બંધાઈ ભાઈ. કંટાળા છે, મજા તો સોજ.
આ બે હુવન ટાઈમે ચોથી આવી જાય.
હા.
હું એના મનમાં ભૂલી આવ્યો. આ હુવન ટાઈમે ચોથી આયા.
એટલે આ મારું મગજ ફેલ કરીને આ બોબડો ને બેરો ને બે ચોથી આયા હો તમે.
અલા મજામ મજામ બાપુ મજામ.
અલા અલા બેટા, અલા આ તો અમને હડતાલ કરશે.
એટલે મારું મગજ જતું રહ્યું હવે, તું બંધ થઈ જાજે. એટલે સુરેશભાઈ,
આ બે ચોથી આયા. લાવશે ધોકો.
મારું મગજ ફેલ થઈ ગયું.
અલા મજામ મજામ.
હા મજા મજા ભાઈ.
એટલે હમણાં હું તને તો આખું તાકું તને ભૂસગાડી તું બંધ ના કાલ.
હા હા.
એટલે પણ તું શું આ કરે બોબડા?
એ
પાણી માગે, પાણી પાણી માગે.
પાણી પીવું હે?
પાણી માગે.
પાણી પીવું હે?
મારવાની વાતો છે.
એટલે તું બંધ થા ના હમણે.
ચેને મારવાની?
ચૂપ.
જો કોઈ મારે એ બોબડો, આ બોબડો કોઈ મારી નહીં આવ્યો ને?
લે તારો ભાઈ આવશે તો હમણાં.
એ
આ બોબડો કોઈ મારી નહીં આવ્યો કે?
આ અરે કોઈ મારી નહીં આવ્યો ને.
આ મારવાની તું કરે?
આ
આ બોબડો કોઈ એટલે હડતાલ વાળા બે ચોથી આયા હે.
મારું મગજ જીવે હો. એ શું કહો તમે?
ચિયા ગોમથી આયા?
એમ કહું, આરો બોબડો કોઈ મારી નહીં આવ્યો ને?
સાકુલા સાકુલા સાકુલા.
અલ્યા મજામ ભાઈ, મજામ.
એટલે આ મારો એટલે હેડજો, નેકળજો તમે.
આ બેન હેલતે મિલતા હો બહાર.
ઓ ઉહરવા જાય બોલા લે.
લે લે, એ તાર આ ચિયા ગોમમાં મિલતા હોય હેડજી.
એ ભોરાજી, તારા ગામનું નામ ચિયું હે?
તાર
ગઢ. તારે ભાઈ ચોથી આ બોલ બેરો.
અલ્યા મજામ ભાઈ,
આ બેરો ચોથી આવ્યો હે આવો?
બે ભેળા આયા હો?
બે ભેગા આયા તમે?
બે ભાઈ હો?
હગા?
હગા? તું નાનો હી?
નો નો, આ મોટો અને આ
તું મોટો, તું મોટો. આ તું નાનો હી લ્યા.
મજામ ભાઈ,
લે આમ આ બેરો તો મગ મો કંટ.
બેર્યું ચોથી આવ્યું આવું?
અરે તું મોટો હી અને આ નાનો હે.
આ નો નો, પણ આયા ચિયા ગોમથી બે?
એટલે આ બે અરે એમ કે છે કે અમે બે ગઢથી આયા હો.
આ બેન ગઢમાં મિલતા હોય ને, આ હસ્પતાલમાં મિલતા હોય બેન.
મને ફોન કરવા દીજી, તમારો નંબર બોલજો. તારો નંબર બોલ, હું ફોન કરું તારા ઘેર, તને અહીં લઈ જાય.
ચકરી મગજ ના બે આયા હે.
એટલે આ મગજની તું બંધા. અરે બોલે તું બંધા. એ આ લે લે
મજામ મજામ ભાઈ,
અલા ભાઈ, મજામાં જ છો?
બાર તો બંધા રે. તારા લીધે મારું મગજ જ્યું છે. તું બંધા ના કમળે તું માર ખાય.
મન તો હુરવા દે, કંટાળ્યા બે થી.
મજામ અલ્યા મજામ
અલા ભાઈ, મજામાં આયા.
લે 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 જોઈએ તારે નંબર બોલજી તારો. બોલ બોલ.
આ બે થી કંટાળ્યા બરાબર.
બરોબર બોલજી તું નંબર, ફોન કરીને બોલાવ.
બોલાવજે એને કોકને.
લે પેલા મનીષભાઈ બોલાવવા પડશે આપણે, અહીંયા લઈ જઈએ ને ભાઈઓને.
ઓય,
બોલો. 6 6 3. લે શું લખી તું? પોતડો પછી બગડો.
આ બેર્યું ચોથી આવ્યું આવું?
આ બેરિયાથી
આ ફેલ મગજ ને અમારું ફેલ કર્યું હોય એને તો.
મજામ
તે બંધ થઈ ગઈ ભાઈ. હાલ ભર, ચૂપ ચૂપ, એકદમ ચૂપ. એટલે આ બંધા પકડી રાખ.
મજામ અલ્યા મજામ મજામ
ચૂપ ચૂપ ચૂપ.
મજા.
આ આવી ગયો મનીષભાઈ.
મજામાં છી ભાઈ, મજામાં છી, પણ ચૂપ કર.
મનીષભાઈ જ તમારો મોટો મોટો મનીષભાઈ ને? હા તો હું ફોન કરું એને, મને ફોન કરવા દીજો હવે.
હા, મનીષ ભાઈ આવે આવે.
હલો,
હા, બોલો બોલો.
ચો હો તમે? તમારે બે ભાઈ આ બેરીઓ ને એક બોબડો બે ને અમારું મગજ ફેલ થઈ ગયો. એટલે તમે લઈ જાઓ ને કે હવે હું આ બેટ છે ને બેટ હું હવે ભોડામ તોડવાનો છું.
હુરવાય નહીં હાલતા બે બે ચોથી આયા. આવો હેડો, હમણાં આવું હો.
એટલે બંધ બંધા બે છે બે.
બોબડા. રાખો, 2 મિનિટમાં આવું.
હા જલ્દી આવો. એટલે અમે બંધા ના કમળે ભોડામ તોડ્યો.
આ બોબડું મારે. ઓય!
એ, આ બેર્યું શું પકડ્યું?
એ બોબડા બંધા. બે બે બે.
એ લઈ જાય, એ પેલા ફોન કર, લઈ જાય એને.
લે ભાઈ બોલે મને લેવા તારી બહાર આવ્યો હોય.
હા ભાઈ, હા ભાઈ, શાંતિ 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 ભાઈ, શાંતિ શાંતિ.
તમે મને રાખજો અંભારી.
મજામાં છું.
મજામાં છે ને?
લે બંધાકી બેરિયા નકમ લે તને હમણે.
આ બોબડા ને
આ આયો.
અલા ભાઈ, શું હે?
લે તમાર ભાઈ લઈ જાઓ, અમાર ઊંઘવાના ટાઈમે અમારી ઊંઘ બગાડી.
આ બે લઈ જાજો અહીંથી.
હા, આ નહીં હોભળતો, બેરો હે આ તો.
હા હા,
તો આર્યો
બેરો, આ બેરા જો મેલાય નહીં તમારે.
આ નહીં હોભળતો બાપડો, કોને બોલી નહીં કહેતો આજે.
એમ કે તમે ચો મેલ્યો તો એમ, તમે ચો મેલ્યો તો એમ કે મને હોય આ દુકાનની જગ્યા માં ગયા હમણાં ભૂડું ભૂડ્યો.
દુકાન મેલે તો.
આ બેરિયું બોબડું ચોથી આવ્યું હે?
હા હા, તું આ તો રે, તું ઘેરે જો.
લઈ જા, લઈ જા.
લઈ જજો એમ લઈ જાઓ.
ખાવા ખાધો.
હટ
લે જા તું ના કમરે.
આ તો બે હોભળશે નહીં.
લે ભાઈ લઈ જાય તું બેન. લે નેકળ ગયો તું નેકળ જા ઉધા ઉધા ઉધા.
હા, હે ભાઈ, કોઈ મારકૂટ તો નહીં કરી નોય? કોઈ મારકૂટ તો નહીં કરી નોય?
લઈ જાય તું ભાઈ.
મારે તને મારે તો
લે તું બધાના કપડે ફૂડું ફોડી નાખ્યું.
મારે છે મને.
લે મગજ ફેલ કરી
નહીં માર્યો, નહીં
હે,
નાખ્યું અમાર તો એને.
માર્યો.
હા, મારે તો કાપો હે, કાપો હે, કાપો કાપો.
લે નથી માર્યો, લે નથી માર્યો બાપુ, તમે લઈ જો. લે બાપુ તમે લઈ.
અરે મારે.
લે નથી માર્યો યાર, લે નથી માર્યો. લે તું જા, લઈ જા બેરો
હે
મજા મજા
યાર, જોજે માર ભાઈ યાર.
એ ભાઈ,
એ માર ભાઈ લઈ જા
મજા ને આ જાજે.
લઈ જાઓ, લઈ
તમે યાર.
મજા મજા
લે
લઈ જાઓ.
હા હા, તું ઘેર જા.
મજા સોરી તારે તું ભાઈ જાય જી લઈને જાજે.
હા ભાઈ, હેડો હેડો.
લે બોબડા તું બેરા બેરા લઈ જાજી ભાઈ, લઈ જાજી.
નહીં નહીં, બોલો હવે, લઈ જાઉં, લઈ જાઉં, લઈ જાઉં, વધુ નહીં, લઈ જાઉં, લઈ જાઉં, લઈ જાઉં.
નહીં બસ બસ આપણે બેસ્યું. હા લઈને જા જલ્દી.
હેડો હેડો હેડો, ઘેર હેડો.
હવે અમારું મગજ ફેલ કરી નાખ્યું.
હા હા, ઘેર ઘેર.
મજા મજા.
હા, મજા મજા. હેડો હેડો. બે છે મને, એક છે ગુમડો અમારે. લે હેડો, હું ઘેર હેડ. સોના હેડ ઘેર.
લે બેટા જો પેલા બેરિયમ બોબડો જ્યાં લે લે મેલજો રૂ.
હાલો, મિલતા બુડી બોબડું કંટાળો લેવા.
લે આપણો બેરિયમ બોબડો આયા આપણી ઊંઘ બગાડી. હવે હુઈ જો આપણે, હુઈ જો.
લે હવે હુઈ જાડો, હુઈ જાઓ બરા.
હા હા યાર હવે જાય.
આ કંટાળો આવ્યો હવે જ્યાં નેસ નેસ બે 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 કંટાળો એવો લેવરાયો તો કે
લે જબ્બર કંટાળો લેવરા. એટલે બેરિયમ બોબડું છે ચોથી આયા હતા.
મગજ ફેલ કરી નાખ્યું. આજ તો ગોળી ગળવી પડશે મારે.
ગોળી લાવજો, ચોક પડી છે. લે નહીં ગળવી હવે, માથું દુખવાય પેલા બેરિયમ બોબડા કારણે તો.
માથું માથું ચડાયું તો આવા ચોથી બે આવી ગયા.
હવે હુઈ જો આપણે, હવે હુઈ જજો આપણે. હા
હુઈ જાઓ બરા.
માતાજી મિત્રો, અમારા આવા કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. જય માતાજી.
જય મા.